નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર તાલુકાના ગટખોલ ગામે હેલ્થ સેન્ટર સામે પાણીની જર્જરિત ઓવરહેડ ટાંકી આવેલી છે પાણીની ટાંકી પર મધરાત્રિના વિકાસ યાદવ નામનો યુવાન ચડ્યો હતો બાદ અંધારામાં ખાલી ટાંકીની અંદર પડી ગયો હતો વિકાસ યાદવને કમરના ભાગે ગંભીર ઈજા આખી રાત દર્દ સાથે બૂમાબૂમ બૂમ કરી મૂકી હતી જોકે મધ્યરાત્રે દુર્ઘટના સર્જાતા આ અંગે કોઈને જાણ થઈ ન હતી પરંતુ બપોરના સમયે પુનઃ બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિક લોકો પૈકી કેટલાક જાગૃત નાગરિક પર ચડ્યા હતા આ અંગેની જાણ થઈ હતી તેઓએ તરત જ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર વિભાગમાં જાણ કરતા ફાયરના જવાનો દોડી આવ્યા હતા અને યુવાનને બહાર કાઢવામાં રેસ્ક્યુનું ઓપરેશન હાથ ધર્યું હતું કલાકની જહેમત બાદ યુવાનોને ટાંકીમાંથી બહાર કાઢી નીચે ઉતારવામાં આવ્યો હતો ગોરસો ગામમાં જે વ્યક્તિ આજે પડી ગયો છે એમની જાણ જો લોકલ માણસને થઈ હતી કે રાતના આ વ્યક્તિ પડી ગયો છે તો રાતના મતલબ આ બનાવ રાતના બાર કલાકનો છે અને બપોરમાં ત્રણેક વાગ્યાની આસપાસ અંકલેશ્વર નગરપાલિકાને જાણ થઈ તો એ સરળ અહીંયા આવીને એમને ઓપરેશન હાથ ધર્યું ત્યાર પછી ફાયર ટીમ બી એમને મદદ માટે આવી અને એના પછી માણસને અંદરથી બહાર કાઢ્યો હ એના પછી આ નજીકમાં જ આરોગ્ય સેન્ટર છે ત્યાં લઈ ગયા છે માણસને પાછળના ભાગમાં થોડીક ઇન્જર્ડ થઈ છે બાકી માણસ સેફ છે વધારે જાનહાની થઈ નથી

સારી રીતના છે એવું કંઈ ખાસ એ છે હાલતમાં જ ચડ્યું એવું કંઈ એવું કંઈ અને એવું અમને ખાસ જાણ નહીં થઈ એ બધી એના મત ગળખોર પીએસસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગળખોટ પીએસસી સેન્ટર નજીક એક જજરી હાલતમાં એક ટાંકી છે તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર કો અંડર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું ઉપર નીચેથી ઉપર લાવ્યા પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાઈની નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે એ દરમિયાન એ ટીમ આવી એ બાદ અમે ઉપરથી અમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો હતો અમે તે વ્યક્તિને ઉપરથી ત્રીસ મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડી ઈજા થઈ હતી પાછળના ભાગે પછી પીએચ સેન્ટર નજીક અમે અંડર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર